અને ઈ એમ કહેવાય વાવડી રામ પોતાની વાવડી ભાંગી અને એમ કહેવાય બાર હાકની માથે સીઠી બાંધે અને ઈ ચિઠ્ઠીમાં એમ લખ્યું હોય કે વાવડી મેં રામે ભાંગી છે, કોઈ નિર્દોષને ટીપતા નહીં, અને આજે ગ્રાહ્યા માથે નવા કરને કાયદા નાખ્યા છે એ કાઢી નાખજો, બાકી આજ તો મારું વાવડી ભાંગ્યું છે અને જો કાલ ધોળે દીએ ધારી ધમરોળું તો માનજો કે વાવડી રામ બોલ્યો છે હો ભાઈ. અને ઈ રામવાળાનું એક ગીગા બારોટ અમારે ડોળિયાના, એને સપાખરું લખ્યું છે કે અંગ્રેજને આવડ્યું નહીં અને એને કરી નહીં મારા વાળાને વાત, નકર જર્મન જેવી જાત દુનિયામાં રહેવા દેત નહીં રામડો.
આ મોજ હા. ભાઈ ભાઈ.
અને રઘુભાઈ ઈ રામવાળાને લડાવતા અમારા ડોળિયાના ગીગા બારોટ લખે પણ કેમ કે હાથ તોડિયા પાંજરા વાળા હાકળ હતી બાગ છૂટા બાગ બોલી ગામડામાં દિયા હાગ બાગ દાન છૂટા નહીં જમુ દાળા પછૂટા પે નાગ દાણા છૂટા આસમાન કેદા ફૂટા જમી તાક કાળા ફળા તેગ વાળા ફલે કાળા વેર દાજા પાંડ વાળા રજા કાળા રગતાળા પૂર ફોગાળા ઉઠેલા વાહે વાદળાના નોર પડે પડે તાળે બંદૂકાળે બાગા રણ તુર ઠેકાણા ધણકી ઢણ ઢણકી પાખરા ધણી ધણકી દરદ આખા ઉઠી જા દાર રણકી સિંધુ વારો કા ડણકી મામલે સુરા કરે મારી મારી. અને હનુમંત હેમ વાન રજા કાળા હેમ હાલ્યા વેરી દુંદા વાળા કાળા તોડી આવી છે અને ધોળે દીએ ગામડામાં લૂંટ માને પડે ધાળા મારી ધમરોળી વાળા કર્યા ધીમે અંધ તોડિયા પાંજરા વાળા હાકલેથી બાગ છૂટા બાગ બોલી ગામડામાંથી હાક બાગ ધન છૂટા હિન્દ મુદાળા છૂટા પે નાગ દાણે તૂટા સમાન કેદા ફૂટા જમી તાક કાળા ફળા તેગ વાળા ફલે કાળા વેર દાજા પાડ વાળા રજા કાળા રગતાળા પૂર ફોગાળા ઉઠેલા વાહે વાદળાના નોર પડે પડે તાળે બંદૂક કાળે બાગા રણ તોર ઠેકાણા ધનકી ઢણ ઢણકી પાખરા ધણી ધણકી દરદા કાક ઉઠી જા દાર રણકી સિંધ વારો કડાણકી મામલે સુરા કરે માર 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 માર.